હાલ રથયાત્રાને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરીશું રથયાત્રાને અગત્યના સમાચારને લઈને તો એકસો સુડતાલીસમી રથયાત્રાને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે ભગવાન જગન્નાથ આજે સોના વેશ ધારણ કરશે. મંદિરમાં ગજરાજ પૂજનમાં બીસીસીઆઈ સેક્રેટરી જય શાહ હાજર રહેશે. આજે વાજતે ગાજતે સોના વેશના આભૂષણની કરાશે પૂજન વિધિ અને કાશી, મથુરા, વૃંદાવન સહિતની અનેક સંતોનું થઈ ચૂક્યું છે આગમન. ભગવાન શ્રી જગન્નાથજીની એકસો સુડતાલીસમી અમદાવાદ રથયાત્રાને હવે ગણતરીના જ કલાકો બાકી છે. પોલીસ વિભાગ દ્વારા રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટેની તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. તો બીજી તરફ જગન્નાથજીની રથયાત્રા સાથે જોડાયેલ ધાર્મિક કાર્યક્રમો પણ શરૂ થઈ ગયા છે. ગઈકાલે નેત્રોત્સવ વિધિ કરવામાં આવ્યા બાદ આજે ભગવાન જગન્નાથજીએ સોનાવેશ ધારણ કર્યો છે અને મોટી સંખ્યામાં ભક્તો ભગવાન આ રૂપના દર્શન કરવા માટે ઉમટ્યા છે. વર્ષમાં એક વખત જ ભગવાન જગન્નાથજીના સોનાવેશ ધારણ કરતા હોય છે, જે સમયે સોનાના આભૂષણોથી ભગવાનનો શણગાર કરવામાં આવતો હોય છે. યજમાનો દ્વારા જગન્નાથજીના સોના વેશની પૂજા કરી હતી અને વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર જગન્નાથ મંદિરે જોવા મળ્યું હતું. મયુર જેવી ડિઝાઇનના ઘરેણાં સોના વેશમાં બનાવવામાં આવ્યા છે અને અમદાવાદમાં રથયાત્રાના પંદર દિવસ પહેલાં ભગવાન પોતાના મોસાળમાં જાય છે અને તે દરમિયાન તે મામાના ઘરે મીઠાઈઓ અને જાંબુ વધારે પ્રમાણમાં આરોગે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.